નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વહેલી સવારે દિલ્હી મુંબઈ હાઈવે પર 33 પશુઓને કતલખાને લઈ જતા પ્રાણીન ફાઉન્ડેશનના કાર્યકર્તાઓએ પશુઓ ભરેલી આઈસર ગાડી ઝડપી પાડી છે. વડોદરા શહેરમાં વહેલી સવારે દિલ્હી મુંબઈ હાઈવે પર 33 પશુઓને કતલખાને લઈ જતા પહેલા જ અટકાવવામાં આવ્યા છે. પ્રાણીન ફાઉન્ડેશનના કાર્યકર્તાઓએ પશુઓ ભરેલી આઈસર ગાડી ઝડપી પાડી છે, જેમાં ગાડીનો ડ્રાઈવર અને ક્લીનર સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. ડીસા તરફથી સુરત કતલખાને જતી ગાડી પકડાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો અગાઉ પણ આ જ આઈસર માલિકની ગાડી પશુ તસ્કરીમાં ઝડપાઈ હતી. વડોદરા પોલીસનો આભાર વ્યક્ત કરતા ગૌરક્ષકોએ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
અમને ઇન્ફોર્મેશન હતી કે આ આઈસર જે છે એ ડીસાથી સુરત જઈ રહી છે, પશુઓ લઈને કતલખાને જાય છે. તો અમે એ રીતના વોચ પર હતા અને ખાસા સમય થયો, અમે લોકોએ આપ્યા રોડ પર અને પછી આ ગાડી પકડાઈ છે. બહુ જ મહેનત લાગી છે આ ગાડી પકડવામાં, કેમ કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે માટે આ કસાઈઓ, ખાટકીઓ, પશુ તસ્કરો માટે એકદમ સેફ છે. પહેલાં NH 48 પર આરામથી ગાડીઓ પકડાઈ જતી હતી ટ્રાફિક જામ કરીને કે ટોલ ટેક્સ આવતો હતો. ત્યાંના ટોલ ટેક્સને તો આ લોકો ઉડાવી જ દીધા અને બે ટોલ ટેક્સને ઉડાવી દીધું એને, અને ડ્રાઈવરને ક્લીનર ભાગી ગયા. તો પણ ભાઈઓએ બહુ રિસ્ક લઈને આ જીવ બચાયા છે અને પોલીસ કંટ્રોલને જાણ કરી, પોલીસ તરત જ આવી ગઈ હતી મદદ માટે. I thank Bhayli police, Vadodara police.
કહેવા માંગશો તંત્ર અને ગૌરક્ષકો?
હા, હું તંત્રને એવું કહીશ કે જે ઇલીગલ મીટ શોપ્સ ચાલે છે ત્યાં જ આ બધું જાય છે, આ ઇલીગલ કતલખાને જાય છે. તો કોર્પોરેશને તોડે બધા જ સિટીમાં અને આજે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર છે ત્યાં વોચ ગોઠાડી સિવિલ ડ્રેસમાં, કેમ કે પોલીસની ગાડીઓ એ લોકો ઓળખે છે, ખાટકીઓની પાયલોટિંગ થાય છે. એ લોકોને એમ લાગે કે પોલીસ કે ગૌરક્ષક રોડ પર છે તો એ ગાડી આવશે જ નહીં, કાં તો ડાયવર્ટ થઈ જશે. તો આ બધા ઇશ્યુઝ છે કે આ રોકવા અમારા માટે બહુ ચેલેન્જ થઈ ગયું છે. ને મેં બીજી વસ્તુ કહું કે જે ખોટા ગૌરક્ષકો છે એ લોકો આ ગાડીઓ પાસ કરાવે છે. મેં ઘણા પ્રૂફ આપ્યા છે પોલીસને કે આ લોકોના ઉપર કંઈક લગામ લગાવો, સરકાર લગાવે આ ખોટા ગૌરક્ષકો. અમારે તો ખાટકીઓના સાચવીને રહેવાનું અને આ ખોટા ગૌરક્ષકો જે અમારી ઇન્ફોર્મેશન આપી દે છે કે નેહા પટેલ રોડ પર છે, આ બધા ગાડીઓ પાસ કરે. આ બધી આટલી બધી સિટીઝ પાર કરીને આવે તો શું એમના ધ્યાનમાં નહીં હોય કઈ ગાડી ચાલે છે? રોજ જે ચાલે છે અને સુરતમાં જાય છે, સુરત સિટીમાં ઢગલા ગાડીઓ જાય છે, એ ઓલપાડનો રસ્તો લે છે. કામરેજ ટોલટેક્સ આવતી જ નથી, ત્યાં પકડાઈ જાય છે. ત્યાંના કામરેજ પોલીસ સારી છે એટલે તો ઓલપાડ એ લોકો માટે સેફ ઝોન છે. તો મારું એવું કહેવું છે કે સરકાર જે ઇલીગલ મીટ શોપ્સ છે એ લોકો ઉપર લગામ લગાવે અને આ જે ઇલીગલ પશુઓ જાય છે એના ઉપર લગામ લગાવી શકાશે, કેમ કે અમે ઘણાને આ કામ કરતા છોડાયા છે. એમ એ લોકો આર્થિક નુકસાન નથી પરવરી શકતા કે એ લોકોને બહુ નુકસાન થાય છે આર્થિક. તમે એકવાર પકડો અને પછી 5-6 મહિના પછી એકવાર પકડો તો એ લોકોને કોઈ અસર નહીં થાય. લગાતાર પકડવું પડે છે ત્યારે એ લોકો આ ધંધો છોડે છે. આ બકવાસ ધંધો છે. જ્યાં જીવોની હત્યા થતી હોય ત્યાં તમે ક્યાં સુખી રહેવાના ખાટકીઓ? એટલે મારું એવું કહેવું છે કે આ જેટલી જીવ દયાવાળી સંસ્થા છે, રોજ એક ચેરિટી કમિશનરમાં ખુલે છે, આ આવા જીવો બચાવો ને તમે. અમારે પોલીસમાં જવાનું, ગાડીઓ પકડવાની, કોર્ટના ધક્કા ખાવાના, સાક્ષી પંચમાં કોઈ આવવા તૈયાર નથી. તમે કહો છો પોલીસ કેમ નથી પકડતી? પોલીસ આ પણ રીતે નથી પકડતી, એમને સાક્ષી પંચમાં તકલીફ પડે છે, ત્યાંથી લાવવાના. તો હિન્દુ સંગઠનો આગળ આવો, પોલીસ ડિપાર્ટમેન્ટને મદદ કરો કે આ રે અમારે લિસ્ટ, અમને સાક્ષી પંચમાં બોલાવો, અમને જ તકલીફ પડી રહી છે કોર્ટના ધક્કા ખાવા માટે. કોઈ નવું ફિલ્ડમાં આવતું જ નથી આ પકડવા માટે. કૂતરા, બિલાડા, મગર, બધું બધું અમે તો બચાવીએ જ છીએ, પણ આ કતલખાનાનું પણ બચાવો તમે, જે રિસ્ક છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.